કાવલી ગામેથી 8 જુગારીઓને પકડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓએ હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે પ્રોહી જુગારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમો ઉપર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર MP વાડા, એલસીબી ભરૂચ નાઓએ સૂચનાઓ અન્વયે એલસીબીના અધિકારી કર્મચારીઓને હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે ભરૂચ જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગમાં રહી પ્રોહી જુગારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમો ઉપર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના અને જરૂરી માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને તારીખ 25 માર્ચના રોજ ધૂળેટીનો તહેવાર હોય કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર DA Tuvar, LCB ભરૂચની ટીમ તથા પેરોલ ફર્લો સ્ક્વોડના માણસો ખાનગી વાહનોમાં જંબુસર ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે કાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કાવલી ગામનો ફિરોજ મહમ્મદ પઠાણ તેની માલિકીની ખુલ્લી જગ્યામાં બનાવેલ પતરાના શેડ નીચે આજુબાજુના ગામોમાંથી માણસો બોલાવી લાઇટના અજવાળે દાવ ઉપર નાણાં ઉઘરાવી પત્તા પાનાનો જુગાર રમી રમાડે છે. જે મુજબની ચોક્કસ હકીકત આધારે એલસીબી ટીમ તથા પેરોલ સ્ક્વોડના માણસો સાથે કાવલી ગામે આયોજનબદ્ધ જુગાર અંગે સફળ રેડ કરી જુગાર રમતા 8 જુગારીઓને રોકડા રૂપિયા, જુગારના સાધનો તથા મોબાઈલ ફોન નંગ 9 સહિત કુલ કિંમત રૂપિયા 64,000 સાથે ઝડપી પાડી તમામ ઈસમો વિરુદ્ધ જુગાર ધારાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી કાવી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ જેમાં ઇસ્માઇલ યાકુબ પટેલ, રહેવાસી સારોદ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ; જાબીર ઉસ્તાદ, રહેવાસી સારોદ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ; ફેઝલ અયુબ વાડીના, રહેવાસી સારોદ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ; મોહમ્મદ યાકુબ ગન્ના, રહેવાસી સારોદ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ તેમજ આસિફભાઈ ઇકબાલભાઈ દિવાન, રહેવાસી કાવલી, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ; ફરોઝ અહમદ પઠાણ, રહેવાસી કાવલી, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ તેમજ નાસિર અલી ખાન, રહેવાસી કાવલી, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ અને યાસીન યાકુબ અહેમદ અલી અંકુ, રહેવાસી કાવલી, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. આ 8 આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ આરોપીઓની અંગ ઝડતીના રોકડા રૂપિયા 39,400, દાવ ઉપરના રોકડા રૂપિયા 5,100, આમ કુલ કિંમત રૂપિયા 44,500. આરોપીઓની અંગ ઝડતીના મોબાઈલ ફોન નંગ 9 જેની કિંમત રૂપિયા 19,500.
તેમજ જુગાર રમવાના સાધનો, પત્તા પાના નંગ 52, પાથરણું તમામની કિંમત રૂપિયા મળી આમ કુલ કિંમત રૂપિયા 64,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં police sub inspector D A. Tuvar તથા ASI Jaheshbhai Mistry, head constable Aniruddhsinh, head constable Rajnikant, head constable Gulabbhai, police constable Gokulbhai, police constable Ejaz, એલસીબીની team તથા police constable Shaktisinh parole squad નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.